ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીના ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડા દ્વારા રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા સ્ટેજ પર આવી અમિતભાઈ ચાવડાને પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી હતી. બધા પ્રશ્નો સાંભળ્યા બાદ અમિતભાઈ ચાવડા દ્વારા સરકાર પર પ્રહારો કરતા રોડ રસ્તા તેમજ વિવિધ મુદ્દાઓ પર ગુજરાત સરકારને શાબ્દિક રીતે ઘેર્યા હતા અને જણાવ્યું હતું કે જે પણ લોકો દ્વારા પોતાના વિસ્તારની સમસ્યા રજૂ કરવામાં આવી છે તે સરકાર સુધી પહોંચાડી તેનો નિકાલ કરવા માટે અમે પ્રયત્ન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ધનરાજ વસાવા, પીડી વસાવા, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, યુસુફ અમદાવાદી, કશ્મીરાબેન જેવા વિવિધ હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇરફાન ખત્રી, vatsalyamsamachar, રાજપારડી, ભરૂચ.
અને હું પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે કાશ્મીરાબેનનું પણ ફુલારથી સ્વાગત કરે. હું ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ધનરાજ વસાવાને વિનંતી કરીશ કે તેઓ પણ ફુલારથી.
આજે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના તમામ લોકોની સાથે એમના પ્રશ્નો, સમસ્યા અને જે તકલીફો છે, ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છે એને ઉજાગર કરતો જનમંચનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ રસ્તામાં એટલા મોટા ખાડા છે, લોકો એટલા બધા હેરાન પરેશાન થાય છે, વાહનોને નુકસાન થાય છે, જાનહાનિ થાય છે અને લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે દર વર્ષે રસ્તા બને છે અને દર વર્ષે તૂટે છે અને સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓના ખિસ્સા ભરાય છે. અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ, પૂરની સ્થિતિને કારણે દર વર્ષે આ વિસ્તારમાં જે કેળાના પાકનો વિસ્તાર છે એને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દિવસો સુધી પાણી ભરાઈ રહેવાને કારણે જમીનો, ખેતી બરબાદ થઈ જાય છે. સમયસર એનું સર્વે પણ નથી થતું, પૂરતું વળતર પણ નથી મળતું. આ આદિવાસી વિસ્તારમાં અનુસૂચિત 5નો અમલ થવો જોઈએ એની કોઈ વ્યવસ્થા નથી થતી. જળ, જંગલ, જમીન જે આદિવાસી સમાજનો અધિકાર છે એ એનાથી છીનવવામાં આવી રહ્યો છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ને ગેરવહીવટની સાથે સાથે આજે ગામડામાં શિક્ષકો નથી, ઓરડાની ઘટ છે, દરેક જગ્યાએ તલાટી હોય કે સરકારી સ્ટાફની ઘટ છે, આરોગ્યની સુવિધાઓ નથી, સ્થાનિક સ્તરે રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નથી. આ તમામ લોકોના જે સળગતા પ્રશ્નોને તકલીફો છે, ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી જે પ્રજા ત્રસ્ત છે, એને આજે કોંગ્રેસના જનમંચ પર બધા જ લોકોએ ઉજાગર કરી છે અને કોંગ્રેસ પક્ષ તરફથી એમને અમે ખાતરી પણ આપીએ છીએ કે આવનારા દિવસોમાં એમના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, સરકારનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર છે, એને ઉજાગર કરવા માટે અહીંયા સડકથી લઈને વિધાનસભા કે સંસદ સુધી એમના પ્રશ્નોને બુલંદ અવાજે વાચા મળશે.
આપને જે રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક લોકો દ્વારા સમસ્યાઓની, તો શું એનું નિરાકરણ આવશે ખરો ટૂંક સમયમાં?
અહીંયા જે પણ લેખિત રજૂઆતો મળી છે, મૌખિક રજૂઆતો મળી છે, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષની ઓફિસ દ્વારા એમની રજૂઆતોને સરકારના વિવિધ વિભાગો સુધી પહોંચાડવામાં આવશે. લેખિત સ્વરૂપે પણ મોકલીશું, એના માટે એનું ફોલોઅપ પણ લઈશું અને સાથે સાથે સમસ્યાનું નિવારણ થાય એના માટે જે રજૂઆત, જે લડાઈ લડવાની થાય એ કોંગ્રેસ પક્ષ લડશે.